મારા એક યજમાન છે અમેરિકામાં જયંતિભાઈ ગંગાડિયા કોઈ જાણીતા હોય તો ખ્યાલ છે એમના પુત્ર છે ગાયત્રી ગીંગની ધામની અંદર એને મંદિર બનાવેલું છે એ મારા યજમાન છે એમના દીકરા આવી રીતે સપ્તાહ નું આયોજન કરેલું હતું સવારના પૂર ની અંદર શાસ્ત્રીજી પૂજા કરાવે રોજના માટે પૂજા કરાવે પછી જયંતિભાઈ જે મારા યજમાન છે એમના દીકરા બહુ અતિશય ભાવ પણ પૂજામાં ત્યારે આવેલી જયંતિભાઈ મને કે શાસ્ત્રીજી આ મારા છોકરાને આ પૂજા કરવા માટે તમે બેસાડો મેં કીધું એ શું કરે છે મન કે પૂજામાં આવતા નથી કથામાં કથામાં બેસતા નથી તમે આ કથા અહીંયા આપણે નક્કી થઈ એટલે અહીંયા આવ્યા છીએ બરોબર તો ત્યાંથી અહીંયા સુધી તમે આવ્યા છો કથા માટે પણ છોકરો કેમ આમ કરે છે રાત્રે કથા પૂરી થાય ને ત્યારે કીધું મારી પાસે એમને લઈ આવતો પછી આવીને સામે ખુરશી માં દરે થાય એમના દીકરા મને કે જય શ્રી કૃષ્ણ એટલે મેં કીધું જય શ્રી કૃષ્ણ એટલે મેં જયંતિભાઈ ને કીધું કે બંધ તો ચાલુ જ છે આમાં શેષ પાડવાની વાત

છોકરા પાસે પાંચ મિનિટ નો ટાઈમ ન હોય પાંચ મિનિટ એની પાસે ટાઈમ ન હોય સતત આ ફોન ચાલુ જ હોય પછી જયંતિભાઈ રૂમ માંથી હોય જાય બહાર એટલે પછી છોકરો મારી સામે જોવે હું એની સામે જોઉં હમણાં કઈક શાસ્ત્રીજી કે છે એટલે એ છોકરો મને કીધું દેશ કઈક કામ છે જવાબ હા નથી આપતો નાય નથી આપતો આવી રીતે ઇશારા કરું છું એટલે

એમ કરતા કરતા મેં અડધી કલાક એમનું બેસાય છોકરા પછી મેં કીધું માળા કરું છું એમાં કનૈયો એ મને એમ કીધું છે કે સવારે તમારે પૂજામાં આવવાનું છે પછી છોકરો કે શાસ્ત્રીજી કેની પૂજા પરમાત્મા ઠાકોર ની પૂજા એની પાસેથી એવું વસ્તુ આપણે કીધું શું કરવા માટે સત્સંગ કરવા માટે આવ્યા છીએ સપ્તાહનું જે આયોજન કરવાનું હતું એ કરવા માટે અમે આવ્યા છીએ અને એવી રીતે મેં કીધું સવાર આવવાનું મનકીય હું પૂજામાં નહીં આવું देखो, तो के मन के ये पूजा अंदर पुष्प न हार ने, ने चंदन ने आबधी हो रही ये सो पूजा कर रही है तो मन के सवार एक पूजा राखी के हूँ बिजी पूजा टाइम ये बिजी के पूजा तो ये, तो ये तो तो ना હે ભગવાન તમામ દેવી દેવતાઓ સ્વીકારી લેજો અને દનવત નમસ્કાર કરીને નીકળી જાવ તો એ ભાવ છે ને એ કરોડ સર્વદેવની જે પૂજા કરું છું

એ જે તમારી સેવા કરે છે ને એ બહુ મોટી પૂજા છે એ પૂજા એને મનથી સ્વીકારેલી છે એ પૂજા એને મનથી સ્વીકારેલી છે ને આ પૂજામાં નહીં આવે પણ મારી કારે આવે હું અહીંયા હવે સવારે પૂજામાં આવીશ પણ એ મારી પાસે ને તોય એની પૂજા તો સ્વીકારે છે આ કહેવાનો મતલબ કે સાચી પૂજા આપણી વડીલો છે ને એ આપણે સાચી પૂજા છે આપણા ગુરુ પેલા કોણ છે તો કે આપણા માતા પિતા પૂર્ણ થાય ને પછી સમય વધે તો આપણે આની પૂજા કરીએ બાકી આપણા જે માતા પિતા છે ને એમની પૂજા દિવ્ય છે શ્રેષ્ઠ છે my

આવ્યા દિવ્યા દાની અંદર કથાની અંદર રસ એવો જાગે છે કે આ કથા અમે જ સુખદેવજી મહારાજ કરે છે you um. લાગી ગયા છે પરોવાયા છે કે જ્યાં એ ફળિયા માં બે ઝાડવા ઉભા છે બંને ઝાડવા બાજુ બાજુમાં વચ્ચે માત્ર થોડીક જ જગ્યા છે લાલકો બંને જાળવાની વચ્ચેથી પસાર થઈ ગયા પણ પેલો એક ખાંડણીઓ ગરગડીના રૂપે તે નીકળી શક્યો નહીં આપણા કથાની અંદર અમારા એવા જેતપુર નું મોટા દિવ્ય વક્તા છે જે ભાગવત કથાની અંદર મોટું એમનું નામ પણ છે એ આજે આપણી કથાની અંદર આવીના દર્શન નો લાભો લ્યો એમની કથા પૂર્ણ થઈ છે આવ્યા કે મારે પણ દર્શને આવવું છે તો આ કાળ અંદર જે લીલાની તમને વાત કરો છો ને એ લીલા અંદર સતત એ પણ રહીજા ભર્યા રહે છે થોડીક જગ્યા છે અને એ લાલાને જે ખાંડણીએ બાંધ્યો છે એ એ લાલો ઝાડવા વચ્ચેથી પસાર થઈ જાય છે પણ પેલો જે ખાંડણીઓ જે ગરગડી રૂપે છે તે એ બે ઝાડવા વચ્ચેથી નીકળી શક્યો નહીં લાલાએ થી આંચકો માર્યો હતો અને તે અને પ્રાર્થના કરીને ગૌલોક માં ગયા છે એવા બે જાણવા એ પુરુષો ક્યાં કૃષ્ણ